હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન છો. હવે આપણે એક અગત્યની મહત્ત્વની ચર્ચા કરીએ સીસીઈની જે એક્ઝામ છે એને રિલેટેડ જે અપડેટ મળી રહી છે, બરાબર? એને તો તમને ખબર હશે કે હવે જે ફાઇનલ સ્કોર બધાના સીઈના આવી ગયા છે અને એને લઈને, બરાબર, જે વિદ્યાર્થી મિત્રો છે, મોટેભાગે જે પરીક્ષાર્થીઓ છે, એમાં ભારે અસંતોષની લાગણી પ્રવર્તી રહી છે એવું સ્પષ્ટ જે 2 દિવસથી જે માધ્યમો છે, સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મ છે, બરાબર, એ અને ખાસ કરીને જે યુટ્યુબ છે, બરાબર, યુટ્યુબમાં પણ જેટલા પણ આના રિલેટેડ વિડીયો મૂકે છે કોઈ પણ, તો એની જે કોમેન્ટ્સ જે છે, મેં જે કોમેન્ટ્સ જોઈ છે, બરાબર, તો કોમેન્ટ્સમાં સ્પષ્ટ એમનો અસંતોષ દેખાઈ આવે છે વિદ્યાર્થીઓનો. ઓકે, તો છે શું મીટર આપણે આગળ જોઈએ અને શું એનાથી પરીક્ષા રદ થવાની શક્યતા ખરી અથવા તો કંઈક પોઝિટિવ થવાની શક્યતા ખરી કે કેમ એ આપણે જોઈએ. તો આપણે જોઈએ કે જે સીઈની એક્ઝામ હતી એનું રિઝલ્ટ આવી ગયું છે અને લગભગ તમને ખબર હશે 4.75 લાખ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી હતી અને સામે જગ્યા હતી 5574 જેટલી. ઓકે, હવે આના લગભગ 7 ગણા બોલાવવાના એવી સ્પષ્ટતા છે કે 7 ગણા, બરાબર, બોલાવશે. ઓકે, તો લગભગ પણ 7 પંચા 35,000 વિદ્યાર્થીઓને એ અને બીની આપવા મળે એવી શક્યતાઓ ખરી. ઓકે, તો હવે અહીંયા પ્રોબ્લેમ એ થયો છે કે જે નોર્મલાઇઝેશન થયું છે, બરાબર. નોર્મલાઇઝેશન એટલે તમને ટૂંકમાં સમજાવી દઉં કે સરાસરી જે શિફ્ટ તમારી હતી એ શિફ્ટના પેપરો જે હતા, લગભગ તમને આઈડિયા હશે કે 71 શિફ્ટમાં લગભગ જે 71 શિફ્ટમાં પરીક્ષાઓ લેવાય છે, તો તમામ શિફ્ટના જે છે એનું નોર્મલાઇઝેશન કરી સરાસરી કરીને માર્ક્સ નક્કી કરવામાં આવે છે. ધારો કે કોઈ એક શિફ્ટ હતી કોઈ એક સમયગાળાની, તો જો એનું નોર્મલાઇઝેશન 70 થતું હોય તો ભલે કોઈના 40 જેવા હોય પણ એને 70 સુધી લઈ જવામાં આવ્યા છે. ઓકે, તો આ રીતે નોર્મલાઇઝેશન થયું છે અને એના કારણે તમે કહી દો કે નોર્મલાઇઝેશન લગભગ 5થી 6 પદ્ધતિથી થાય છે અને બોર્ડને જે અનુકૂળતા આવે એ પદ્ધતિથી કરતું હોય છે એવું જાણવા મળ્યું છે. કઈ પદ્ધતિ હોય છે આપણને આઈડિયા નથી હોતો, પરંતુ જે આરઆરબી અને એસએસસીના જે હોય છે, બરાબર, આપણે હમણાં ફોરેસ્ટમાં પણ થયું હતું, તો આરઆરબી અને એસએસસીમાં પણ આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. પણ ત્યાં જે માર્ક્સનો વધારો થાય છે, ઘટાડો થાય છે, એ માર્ક્સનો વધારો ઘટાડો આપણા અહીંયા જે સીઈમાં થયો છે એવો નથી થતો. ત્યાં માત્ર 2થી 5 માર્ક્સ, બહુ બહુ તો 10 માર્ક્સ સુધીમાં પ્લસ માઇનસ થતું હોય છે. ઓકે, પણ આપણે જે સીઈ છે એમાં જે જાણવા મળ્યું છે અને મેં ઘણા કોમેન્ટ જોયા એ પ્રમાણે લોકોના 15થી 40 માર્ક્સનો ફરક પડી ગયો છે. એટલે 15થી 40 માર્ક્સનો સીધો એમને ફાયદો થઈ ગયો છે, એમને બોનસ આપી દીધું છે એવું કહેવાય 15થી 40 માર્ક્સનું. અને તેના કારણે વિદ્યાર્થીઓમાં અસંતોષ છે અને આંદોલન જેવી પરિસ્થિતિ, બરાબર, સર્જાય એવી શક્યતાઓ બધા બતાવી રહ્યા છે. ઓકે, તો છે શું? તો જો આપણે લોકોના કોમેન્ટ્સ જોઈએ તો સીધી એક વિદ્યાર્થીની કોમેન્ટ છે કે આ પદ્ધતિમાં સૌને ન્યાય નથી, કોઈ નક્કી ના કરી શકે કે કોનું કેટલું પેપર અઘરું હતું. ઓકે, જો અહીંયા સરસ લખ્યું છે. ઓકે, 29 39 માર્ક્સવાળાના 65 સુધી પહોંચી ગયા છે અને એક જે વિદ્યાર્થી જે કોમેન્ટ કરે છે એના 53 હતા, એના હાલ 60 છે. ઓકે, એટલે જે 39વાળાને સીધા 65 થઈ ગયા છે. જો કેટલો મોટો બૂસ્ટ થઈ ગયો છે એને. ઓકે, તો આવી કોમેન્ટ્સ જોઈ લઈએ બીજી. સામે સેમ જ ટાઈમ સેમ જ શિફ્ટમાં અલગ અલગ નોર્મલાઇઝેશન થયું છે. ચલો આપણે સમજીએ કે અલગ અલગ શિફ્ટ હોય તો અલગ અલગ નોર્મલાઇઝેશન થાય, તો સેમ જ ટાઈમ સેમ જ શિફ્ટમાં પણ અલગ અલગ નોર્મલાઇઝેશન થયું છે, એ પણ એક પ્રશ્ન છે. ઓકે, ત્યાર પછી છે જેમના 35 હોય એમના 80 માર્ક્સ કેવી રીતે થઈ ગયા, આ એક પ્રશ્ન પૂછે છે ભાઈ વિદ્યાર્થી, બરાબર. આટલો બહુ જ ખરાબ કહેવાય, બરાબર, આ તો બહુ જ ખરાબ કહેવાય કે જેના 35 હતા એના 80 થઈ ગયા, બરાબર. જે ખાલી ત્યાં રીડિંગ વગર ગપ્પા મારતા હતા, જોઈ લો કે ફક્ત રીડિંગ વગર ગપ્પા મારીને 30 35 લાયા હોય એને 80 થઈ જાય. ઓકે, બરાબર, આવ્યા હશે, એમના માર્ક પણ વધ્યા હશે, તો આને તો જલસા, બરાબર. જો કેવી કોમેન્ટ છે. ઓકે, સાચી વાત છે ભાઈ, નોર્મલાઇઝેશન થાય તો 10 માર્ક્સનું થવું જોઈએ. આ બીજી કોમેન્ટ જુઓ, આટલું બધું ન હોય, મારા 53 હતા અને 53 જ રહ્યા, પણ જેના 39 હતા એના કેટલા થઈ ગયા છે? 67. આ બીજી કોમેન્ટ જુઓ, એકના 65 થયા 39માંથી, એકના 67 થઈ ગયા. વિચારવા જેવું છે એ કોમેન્ટ્સ છે. ઓકે, પછી જો એક જોરદાર કોમેન્ટ છે એક વિદ્યાર્થી મિત્રની કે ન્યાય જોવો હોય તો મલાવ તળાવનો અને અન્યાય જોવો હોય તો સીઈ અને ફોરેસ્ટનો, બરાબર. તો ટૂંકમાં આપણે જે કહીએ, જો બીજી કોમેન્ટ, 40થી 50વાળા ભેગા થઈ, ઓકે, બધા હવે પ્લાન કરી રહ્યા છે કે 40થી 50વાળા ભેગા થાય અને કોર્ટમાં જાય. ઓકે, કોર્ટમાં જાય અને ધારાધોરણ નોર્મલાઇઝેશનનું રૂલ્સ નોટિફિકેશનમાં આપવા જોઈએ, જે આપ્યા નથી, એટલે કે ટૂંકમાં લિટિગેશનનો મામલો થશે, બરાબર. કોર્ટમાં જશે ઘણા લોકો, બરાબર, અને ઘણા લોકોને અસંતોષ છે તો પોતાના, બરાબર, રીતે જે પણ એમને કરી શકતા હોય કરશે. તો પ્રશ્ન શું છે કે શું સીઈની એક્ઝામમાં, બરાબર, કંઈક સ્ટે આવી શકે એમ છે? ઓકે, શું સ્ટે આવી શકશે અત્યારે કે એમાં કંઈક ફરીથી કોઈ એક્ઝામ થશે, બરાબર?
તો હાલ તો એવી કોઈ શક્યતા લાગતી નથી, બરાબર. અત્યારે બધે વાતો થઈ રહી છે, આગળ જે થાય એ જોઈએ, પરંતુ હાલ ફરીથી પરીક્ષા લેવાય એવું કોઈ લાગી રહ્યું નથી. ઓકે, હા, પણ એક વસ્તુ એ થઈ શકે, પોઝિટિવ એ થઈ શકે, બરાબર, કે જે 40 પ્લસવાળા છે એ બધાને, 40 પ્લસવાળા જેટલા પણ હોય, બરાબર, એમને ભલે એમને 7 ગણા લેવાના હોય તો 25 ગણા પણ લઈ શકે, એમના પર ડિપેન્ડન્ટ છે. તો જે 40 પ્લસવાળા છે બધાને એક્ઝામ આપવા દે, કમસે કમ બી ગ્રુપ બીની આપવા દે. ઓકે, એવું કંઈક સેટિંગ કરીને પોઝિટિવ, બરાબર, કરે જે મંડળ, એના પર આધારિત છે. અધરવાઇઝ હાલ એવું કોઈ શક્યતા નથી કે એને રદ કરવામાં આવે અથવા તો એના પર સ્ટે આવે. ઓકે, સ્ટે કોઈ જાય કોર્ટમાં તો લિટિગેશનમાં કેસ થાય તો થઈ શકે, અથવા મંડળ ફરીથી પરીક્ષા લેશે અથવા રી એક્ઝામ થશે, હાલ એવું કંઈ શક્યતાઓ દેખાતી નથી. ઓકે, તો આ જસ્ટ એક ઇન્ફોર્મેશન હતી બધાની જે કોમેન્ટ્સ પરથી લાગ્યું મને. તમે પણ તમારા અભિપ્રાય કોમેન્ટ્સમાં જણાવતા રહેજો. અને જેના નોર્મલાઇઝેશનમાં સારા માર્ક્સ થયા છે એ આ બધી બાબતમાં પડ્યા વગર તમને જે લાગતું એ ગ્રુપની તૈયારી ચાલુ કરી દો. All the best. અને જેના નથી થતા, બરાબર, ઓછા થાય છે, એ લોકો માટે આપણે આશા રાખીએ કે ગૌણ સેવા મંડળ જે છે એ કંઈક પોઝિટિવ વિચારે અને 40 પ્લસ ઉપરના બધા જને, બરાબર, ચાન્સ આપી દે. ઓકે, એટલે કોઈક શું કહેવાય, કોઈને પણ ફરિયાદને અસંતોષ જેવી લાગણીનો ચાન્સ ના રહે, બરાબર. તો ફરીથી મળીએ. Thank you.